તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસની ચિંતા છે વધી. તો આદિજાતિ બેલ્ટમાં કોંગ્રેસને પડી શકે છે મોટો ફટકો. નારણ રાઠવા કોંગ્રેસ છોડી જોડાઈ શકે છે ભાજપમાં. તો રાઠવા આજે ભાજપનો ખેસ ધારણ કરે તેવી છે શક્યતા. તો નારણ રાઠવા તેમના સમર્થકો સાથે જોડાશે ભાજપમાં. તો છોટાઉદેપુરથી પાંચ વખત સાંસદ રહી ચૂક્યા છે નારણ રાઠવા. મહત્વના સમાચાર કહી શકાય, નારણ રાઠવા કોંગ્રેસ છોડી જોડાઈ શકે છે ભાજપમાં. તો આદિજાતિ બેલ્ટમાં કોંગ્રેસને પડી શકે છે મોટો ફટકો. તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસની ચિંતા વધી. કોંગ્રેસને પડી શકે છે મોટો ફટકો, જેમાં નારણ રાઠવા કોંગ્રેસ છોડી જોડાઈ શકે છે ભાજપમાં. તો આજે ભાજપનો ખેસ ધારણ કરે તેવી છે શક્યતા. નારણ રાઠવા તેમના સમર્થકો સાથે જોડાશે ભાજપમાં. તો છોટાઉદેપુરથી પાંચ વખત સાંસદ રહી ચૂક્યા છે નારણ રાઠવા. મહત્વના સમાચાર કહી શકાય, નારણ રાઠવા તેમના સમર્થકો સાથે જોડાઈ શકે છે ભાજપમાં. તો આદિજાતિ બેલ્ટમાં કોંગ્રેસને પડી શકે છે મોટો ફટકો. તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસની ચિંતા વધી. તો વધુ માહિતી માટે અમારી સાથે જોડાઈ ગયા છે સહયોગી ચિંતન સુથાર. તો ચિંતન, શું છે સમગ્ર માહિતી?
જી જયેશભાઈ, લોકસભા ચૂંટણીના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે છેલ્લા ગઈકાલે અને આજે એટલે કે ભાજપ દ્વારા પણ સેન્સ પ્રક્રિયા લેવામાં ચાલી લેવામાં આવી રહી છે. તેવામાં સમાચાર સામે આવી રહ્યા છે કે કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતા કોંગ્રેસને અલવિદા કહીને ભાજપમાં જોડાઈ શકે છે. એક તરફ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા માર્ચ મહિનામાં ગુજરાતના પ્રવાસ પ્રવેશવાની છે, એ પહેલા જ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અને છોટાઉદેપુરથી પાંચ વાર લોકસભાના સાંસદ રહેલા નારણ રાઠવા ભાજપમાં જોડાય તેવી શક્યતા જોવા મળી રહી છે. આજ રોજ નારણ રાઠવા ભાજપમાં જોડાઈ શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ભાજપના અધ્યક્ષ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમને કેસરિયા ભાજપનો ખેસ પહેરાવીને તેમના કેસરિયા કરે તેવી શક્યતા જોવા મળી રહી છે. ત્યારે હાલ કહેવામાં આવે કે લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો લાગી શકે છે ચોક્કસથી.
જી ચિંતન, માહિતી માટે ખૂબ ખૂબ આભાર. તો કોંગ્રેસને પડી શકે છે મોટો ફટકો. આજે નારણ રાઠવા ભાજપનો ખેસ ધારણ કરે તેવી છે શક્યતા.